કળિયુગમાં જ્યાં એક તરફ પુત્રો તેમના માતા પિતાને તેમની ખુશી માટે અનાથ આશ્રમમાં છોડી દેતા હોય છે, ત્યારે આજના કળિયુગમાં ઉજ્જૈનમાં એક shrawan સામે આવ્યો છે, જેણે પોતાની માતાના ચરણ પાદુકા બનાવવા પોતાની ત્વચા આપી દીધી. જી હા, ઢાંચા ભવન વિસ્તારમાં રહેતા રોનક ગુર્જર, જે દરરોજ રામાયણ વાંચે છે, તેને રામાયણ વાંચતી વખતે એવી પ્રેરણા મળી કે તેણે પોતાની ચામડીમાંથી તેની માતા માટે ચપ્પલ બનાવવાનો સંકલ્પ કરી લીધો. રોનકે કોઈને આ વાત ન કહી અને તાજેતરમાં તેણે સર્જરી કરાવી અને ત્યારબાદ તેના સાથળની ચામડી કાઢી અને તેની માતા માટે ચરણ પાદુકા બનાવી અને તેને પ્રસ્તુત કરી.
प्रभु ने खुद बताया कि माँ से बढ़ के दुनिया में कोई नहीं है। मैं रामायण जी पढ़ता हूँ, रामायण जी में एक दोहे में उल्लेख है कि प्रभु ने कहा है कि अगर अपनी माँ के लिए अपने चमड़े से खड़ा भी बनवा लोगे तो भी कम है। तो मेरे मन ने ऐसा बोला कि यार मेरी माँ को छोटा सा।
मैं बहुत सौभाग्यशाली माँ हूँ। रौनक जैसा बच्चा भगवान हर माँ को दे। उसने मेरे को हर मुसीबत से निकाल के अपने बेटे का फर्ज अदा करा है। अपने शरीर में से चमड़ी निकाल कर मेरे लिए चरण पादुका बनवाई। भगवान उसके हर दुख मेरी झोली में डाल दे, उसको सदा सुखी रखे।
જ્યારે પુત્ર રોનક માતા નિરુલા ગુર્જરને ચરણ પાદુકા પહેરાવે છે, ત્યારે માતા પુત્ર વચ્ચેનો આ અપાર પ્રેમ જોઈને લોકોની આંખોમાંથી પણ આંસુ વહેવા લાગ્યા.